અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ કિયાના શોરૂમ ખાતે નવી કિયા સેલ્ટોસનું ગ્રાન્ડ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં ગોતા ખાતે આવેલા વેસ્ટ કોસ્ટ કિયાના શોરૂમ ઉપર કિયા સેલ્ટોસનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કિયાના માનવંતા ગ્રાહકો તેમજ આમંત્રિત મહેમાનોના હસ્તે કિયા સેલ્ટોસ લોન્ચ કરવામાં આવી હતી. કિયાના મહેમાન બનેલા બાળકો અને મહિલાઓના હસ્તે કેક કાપી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં કિયાના માનવંતા ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. વેસ્ટ કોસ્ટ કિયાએ તેના અમદાવાદના શોરૂમમાં નવી કિયા સેલ્ટોસ રજૂ કરી છે. આ લોન્ચિંગ ગ્રાહકોને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. લોન્ચ ઇવેન્ટમાં મહેમાનોએ નવી સેલ્ટોસને નજીકથી નિહાળી અને કાર વિશે વધુ માહિતી મેળવી હતી. વેસ્ટ કોસ્ટ કિયાની ટીમે કાર વિશેની માહિતી સીધી અને સરળ રીતે શેર કરી હતી. આ નવું મોડેલ સ્પષ્ટપણે ડિઝાઇન અને સુવિધાઓમાં વધુ અગ્રેસર રીતે પ્રસ્તુત કરે છે, જે સેલ્ટોસની લોકપ્રિયતાને આગળ ધપાવે છે. ડિઝાઇનની દ્રષ્ટિએ વાત કરીએ તો નવી સેલ્ટોસ પહેલા કરતાં વધુ અત્યાધુનિક અને વધુ આત્મવિશ્વાસપૂર્ણ દેખાય છે. કારમાં બેસતાની સાથે જ જે ચેન્જીસ કરવામાં આવ્યા છે એ તમારું મન મોહી લે છે. કેબિન હવે સ્વચ્છ, વધુ આધુનિક અને વધુ ટેકનોલોજીની દ્રષ્ટિએ અદ્યતન લાગે છે, જેમાં મોટું ડિજિટલ ડિસ્પ્લે, સુધારેલ ઇન્ફોટેનમેન્ટ અને વધારાની સુવિધાઓ છે. કિયાએ એન્જિન અને ટ્રાન્સમિશન વિકલ્પોની શ્રેણી જાળવી રાખી છે, જે કારને રોજિંદા શહેરી ડ્રાઈવ અને લાંબા હાઈવે ટ્રીપ્સ બંને માટે યોગ્ય બનાવે છે. વેસ્ટ કોસ્ટ કિયા એ અમદાવાદમાં ગ્રાહકોને સરળ અને વિશ્વસનીય ખરીદી અનુભવ પ્રદાન કરવા ઉપર સતત ધ્યાન કેન્દ્રિત કર્યું છે. નવી સેલ્ટોસની ઉપલબ્ધતા સાથે ડીલરશીપને હાલની કિયા ગ્રાહકો તેમજ પહેલીવાર એસયુવી ખરીદનારાઓ તરફથી મજબૂત પ્રતિસાદની અપેક્ષા છે. વેસ્ટ કોસ્ટ કિયાના શોરૂમમાં નવી કિયા સેલ્ટોસ માટે ટેસ્ટ ડ્રાઈવ અને બુકિંગ શરૂ થઈ ગયા છે.
સેલ્ટોસ ઓલરેડી માર્કેટમાં ઘણા વર્ષોથી ચાલે છે અને ઘણો સારો રિસ્પોન્સ રહ્યો છે ઘણા વર્ષોથી. સો જે નવી જનરેશન અત્યારે લોન્ચ કરી છે, ઘણો સારો એનો રિસ્પોન્સ રહ્યો છે. જે એક્સપેક્ટેશન હતું એનાથી ઘણી બિયોન્ડ બુકિંગ્સ પણ આવેલા છે અને સૌથી મેઇન વસ્તુ, જે લોકોએ પ્રાઇસ ફેક્ટર જે મેન્ટેન રાખ્યા હતા, લાઈક અત્યારે પણ એ લોકોએ 10.99 લાખ થી સ્ટાર્ટ રેન્જ રાખેલી છે, તો ઘણી સારી વસ્તુ લાગી છે. લાઈક ઘણા બધા કસ્ટમર્સ એને હજી પણ પ્રિફર કરી રહ્યા છે.
પબ્લિક માટે સ્પેસિફિકલી કહું તો મેઇન એનો આઉટ જે લુક છે, ઘણો એગ્રેસિવ લુક આપેલો છે, રાઈટ? તમે જોઈ શકશો કે જે લાઇટ છે, લાઇટની ડિઝાઇન ટોટલી ચેન્જ કરી દીધી છે, વેન્ટિલેટેડ સીટ્સ આપી દીધી છે, ઇન્ટિરિયર અને એક્સટિરિયર ટોટલી લુક એનો ચેન્જ કરી દીધેલો છે અને ખાસ વસ્તુ કે ઘણી લાંબી કરી છે. સો આ સેગમેન્ટની પહેલી એવી ગાડી છે જેમાં તમને એકચ્યુઅલી વપરાવા જેટલો જેટલો લેગરૂમ જોઈએ એ બધું જ તમને આમાં આપી દીધેલું છે.
સિટી માટે બેસ્ટ છે કે હાઈવે માટે બેસ્ટ છે?
સો ઓવરઓલ કહું, સિટી કે હાઈવે એવું સ્પેસિફિકલી તો ના કહી શકાય, because ગાડી બધા જ રોડ માટે બનેલી હોય છે. હા, પણ એટલું કહી શકું કે જૂના કરતાં અને નવામાં તમને કમ્ફર્ટનો બહુ મોટો ડિફરન્સ આપેલો છે. ઓલરેડી 50 કન્ટ્રીમાં જોડે લોન્ચ કરેલી વ્હીકલ છે, તો આ રેડી ટુ ફાઇવ સ્ટાર છે. નેક્સ્ટ વસ્તુ કે આમાં જે સેફ્ટી ઉપર છે ઘણું વધારે ધ્યાન આપેલું છે. 24 એવા રોબસ્ટ ફીચર્સ છે જે બધા જ વેરિયન્ટમાં આપેલા છે. ઇવન એડાસ લેવલ 2 પર તમને હવે ઓપ્શનલ આપે છે. સો એ સૌથી મોટી વસ્તુ છે આ સેગમેન્ટની ગાડી માટે.
એક તો ટ્રિનિટી ડિસ્પ્લે એ ન્યુએસ્ટ ફીચર્સ છે, જે ઓલ્ડ સેલ્ટોસમાં નહોતું આવતું. 18 inch alloy wheels, ADAS level 2 અને મેમરી સીટ્સ ફ્રન્ટની with two step memory function, તો એ ન્યુએસ્ટ ફીચર્સ છે અને યુએસપી છે મોડલની.
પબ્લિક લેવા માટે એટ્રેક્ટ થાય એવું કયું ફીચર છે?
મેજરમાં તો લોઅર મોડલમાં તમને ઓટો મળી રહ્યું છે અને મેમરી સીટ્સ વિથ ફીચર્સ અને 18 ADAS level 2 features, જે ટોપ એન્ડ મોડલમાં with 18 inch alloy wheels, A major features છે અને વેરિયન્ટ્સ આમાં વધારી દીધા છે, તો એ મેજર ફીચર.